સોમનાથ જિલ્લાનું ઘરેણું લાટીની દાળ એવું લખેલું હોય.
બરાબર બરાબર.
તો અત્યારે અમને ગર્વ અનુભવ થાય છે કે અમને લાટીની દાળને એટલી બધી વધારે માંગ થાય એમ.
અત્યારે આપણે શિયાળા સ્પેશિયલ ફૂડ ટ્રાય કરવા આવ્યા છે કે જે તમે કહેતા હોય ને કે એક રોટલો ખાતા હશો તો બે ખાશો. અત્યારે આપણે ટ્રાય કરવા આવ્યા છે લાટી ગામની લાટીની દાળ. અને લોકેશનની વાત કરું તો આ છે દ્વારકેશ હોટેલ, આપણે સુત્રાપાડા ફાટક પછી અને પરિશ્રમ ગ્રાઉન્ડની સામે લાટી ગામ. તો આપણે અંદર જઈને જોઈએ કેવું છે. તો અત્યારે તમે એમ્બિયન્સ જોઈ શકો છો, અહીંયા પબ્લિક પણ છે અને આપણે ઓનર સાથે મળીને આપણે જોઈએ કે કેવી છે લાટીની દાળ અને શું સ્પેશિયાલિટી છે એની. તો આપણે કેટલા વર્ષોથી છે આ હોટલ?
મારે હોટલ બે વર્ષ થયા હોટલમાં, બરાબર.
બરાબર
એ પહેલાં હું ઘરેથી પાર્સલ આપતો હતો.
બરાબર.
જેમ કે મારા સર્કલમાં ને જે ઓર્ડર આવતા બહારના, જે લાટીની બહાર છે, જેને લાટીની દાળ ખાવાની બહુ ઈચ્છા હોય અને બનાવતા ના આવડતું હોય તો એને હું તૈયાર બનાવીને આપતો એમ, ઓર્ડર મુજબ બનાવી દેતો ઘરેથી.
બરાબર બરાબર બરાબર
જેમ કે લાટીની દાળ અને એના સિવાયની ઘણી વસ્તુ આવતી. આખા બટેટા છે લાટીના ફેમસ છે, અને લાટીનું ખાસ ફેમસ desi paneer છે.
બરાબર. desi paneer, okay.
હા, desi Paneer લાટીનું લાટીની દાળ જેમ જ ફેમસ છે. એ બધું ઘરેથી હું હોમ ડિલિવરી કરતો, બને ત્યાં સુધી ઘરે આપી આવતો.
બરાબર
અને જે બહારના જે લાટી એરિયાની બહાર છે, સુત્રાપાડા તાલુકાની બહારથી પણ લેવા આવતા એમ, એ બધાને હું મારી રીતના પહોંચાડી દેતો.
બરાબર બરાબર. એટલે ટેસ્ટ ના લીધે પછી તમે હોટલ નાખવાનું વિચાર્યું તમે કે લોકોને ભાવતું.
હા, ટેસ્ટ, હા ટેસ્ટ. અને જે પ્રમાણે હું પાર્સલ આપતો પછી ધીરે ધીરે ઘણા બધા કસ્ટમર મારા કોન્ટેક્ટમાં જોડાયા એમ.
બરાબર.
પછી એ બધી ફરમાઈશ હતી કે કોઈ એવી એક જગ્યા પ્રોપર હોય કે તમે હોટલ રાખો તો અમને લાવો મળે અને બહારના પણ વ્યક્તિને અમે બોલાવીએ કે જેમ કે આપણે અમદાવાદમાં પણ આપણે લાટીની દાળથી એક હોટલ છે, તો પણ લાટીની દાળ એવું લખેલું નહીં, પણ કંઈક છોકરી છે, મને ક્યારે એક કાલે એક ભાઈ કહેતા હતા ત્યાં ઝાંઝરિયા બાયપાસ કેમ કંઈક છે ખબર નહીં હું, ત્યાં પણ લખેલું છે કે સોમનાથ જિલ્લાનું ઘરેણું લાટીની દાળ એવું લખેલું હોય.
હા. બરાબર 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 બરાબર
તો અત્યારે અમને ગર્વ અનુભવ થાય છે કે અમને લાટીની દાળને એટલી બધી વધારે માંગ થાય એમ, અને બધા લોકોને ટેસ્ટ પસંદ આવે, એવું નથી કે નથી આવતું.
બરાબર બરાબર.
અને ઘણી આગળ સુધી લગભગ મેં અહીંથી અમદાવાદ સુધી હું પણ મોકલાવું છું.
અચ્છા.
હા, કારણ કે સવારે જેમ કે દસ વાગે લઈને પાંચ વાગ્યા સુધી પહોંચી જાય વ્યવસ્થા થાય. રાજકોટ અમદાવાદ મોકલાવીએ છીએ, એવું કંઈ નથી મોકલાવતું એવું નહીં.
બરાબર બરાબર. આપણે સ્પેશિયાલિટી શું છે લાટની દાળ એટલી ફેમસ છે તો એનું?
લાટીની દાળ જો ફેમસ છે તો ભાઈ મને ખબર નથી કેટલા વર્ષોથી છે, કારણ કે અમારા દાદા પરદાદા કે અમને સાંભળે છે નાનકા હતા ત્યારથી અમે ખાતા હોઈએ, બરાબર.
બરાબર બરાબર.
જ્યારથી અમે બનાવતા શીખ્યા, પ્રોપર ટેસ્ટ બનાવવા માટે ઘણી મહેનત થાય.
બરાબર.
એવું તો લાટીની દાળ બધા બનાવી નાખે, એવી રીતે બનતું નહીં.
હા.
તો એનો ટેસ્ટ જે છે એ અલગ જ છે, અદ્ભુત છે એમ.
બરાબર બરાબર
પછી એને ખાવા માટે જે લોકોની તમન્ના છે કે ખાવાથી ટેસ્ટ શું છે, બધાનો ટેસ્ટ એક ન હોય તોય છતાં લાટીની દાળનો ટેસ્ટ બધાને પસંદ આવે છે.
બરાબર. હા.
અને ઘણી એની રીત એવી અલગ છે કે બધા લોકોથી બનતી નહીં.
અલગ અલગ.
lati ni daal લાટી ગામમાં જે માલ મળે એનાથી જ બને છે. લાટીની દાળને અમારે એક બે ત્રણ એવી હોટલ છે લાટી ગામમાં જ છે અને એક બાયપાસ ઉપર છે, એવું કંઈ નથી કે નથી.
બરાબર
એના સિવાય બીજી કોઈ હોટલ લાટીની દાળનો માલ લાટી ગામમાંથી જતું નથી અને પ્રોપર કોઈ બનાવતા છે નહીં.
બરાબર
બનાવતા હોય તો વાત અલગ છે, મને ખબર નહીં.
બરાબર. શું ટાઈમિંગ છે આપણે?
આપણે સવારે અગિયાર વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી મળીએ.
બરાબર
રાતનો સમય છે સાંજે છ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી.
બરાબર.
હા.
તો જોઈએ આપણે કેવી બને છે લાટીની દાળ અને ટેસ્ટ કરીએ તમને પણ કે કેવી છે કેવી નહીં. અને મેન્યુની વાત કરું તો અહીંયા તમને પનીરની સબ્જી, gujarati થાળી, દાલ બાટી અને સ્પેશિયલ જે લાટીની દાળ છે એની પ્રાઇસ એકસો પચાસ છે. અને અહીંયા તમને રોટલા, સાદા પરોઠા, રોટી બધું મળી રહેશે અને રોટલાની પ્રાઇસ છે વીસ રૂપિયા. એ સિવાય પણ ઘણી બધી વસ્તુ છે અહીંયા, દાળ આઈટમ મતલબ દાલ ફ્રાય, દાલ તડકા. આપણે લાટીની દાળ અને રોટલા ટ્રાય કરીએ, જોઈએ કેમ બને છે કેમ નહીં. તો અત્યારે આપણે થાળી રેડી થઈ ગઈ છે. આપણે રોટલો છે, લાટીની દાળ છે, પછી દહીં તિખારી છે, dam aloo છે, desi paneer છે. આપણે વન બાય વન બધું ટ્રાય કરીએ અને તમને કહું કેવો છે ટેસ્ટ. પહેલા બધા આપણે લાટીની દાળ ચાખીએ આપણે કેવી છે કે. ગજબ ટેસ્ટ છે બોસ. મતલબ આવી કહેવાય ને શિયાળાની ઠંડીમાં મતલબ તમે ગરમા ગરમ રોટલો અને ગરમ ગરમ મસ્ત લાટીની દાળ ખાઓ, આમ કહેવાય ને ગુજરાતીમાં જલસા વાળી એમ તમને બહુ જ જરાક એવો સ્પાઈસી તીખો એવો અને મસ્ત છે એમ ટેસ્ટ, મજા આવી જાય. આપણે આ લોકોનું ફેમસ desi paneer પણ આપણે ટ્રાય કરીએ કેવું છે. આપણે નોર્મલ પનીર ટિક્કા અને આપણે બટર પનીર ને બધા ખાતા હોય, આ લોકોનું desi paneer થોડુંક તમને ડિફરન્ટ ટેસ્ટ મળશે. કે કહેવાય ને કે અલગ ખાવું હોય તો તમે આ ટ્રાય કરી શકો, મતલબ સારું છે મતલબ. અને આ લોકો dam aloo આપણે ટ્રાય કરીએ. જે dam આલુનો જે મસાલો છે ને એ ભાઈ બહુ જોરદાર છે. મતલબ એને આખા મોટા બટેટા અને એની અંદરનો જે મસાલો છે ગજબ છે ટેસ્ટ. તો ભાઈ આ લાટીની દાળ ખાઈને મારી તો ઠંડી ઉડી ગઈ. જો તમારે પણ તમારી ઠંડી ઉડાડવી હોય અને શિયાળામાં કંઈ સ્પેશિયલ ખાવું હોય તો અહીંયા પહોંચી જજો ખાવા માટે.